નમસ્કાર મિત્રો, આપણે બધાને ખ્યાલ જ છે કે હવે રેશન કાર્ડની અંદર EKYC કરાવવું ફરજિયાત બની ગયું છે. પરંતુ ઘણા બધા લોકોને એવો પ્રશ્ન થતો હોય છે અને કોમેન્ટ પણ હતી, તો એ કોમેન્ટના આજે આપણે વિસ્તાર વાઇઝ જવાબ આપીશું. સૌપ્રથમ તો વધારે પડતે એ કોમેન્ટ હોય કે ભાઈ EKYC શા માટે કરાવવું જરૂરી છે? ત્યાર પછી બીજો પ્રશ્ન એવો હોય છે કે રાશન કાર્ડની અંદર 5 નામ હોય તો પાંચે પાંચને EKYC કરાવવું જરૂરી છે અથવા તો એક વ્યક્તિ EKYC કરાવી લે તો ચાલે? ત્યાર પછી ત્રીજો પ્રશ્ન એ હોય છે કે EKYC શા માટે કરાવવું, મતલબ કે EKYC ના કરાવવું તો શું થશે? અને ચોથો પ્રશ્ન એ હોય કે બહાર જે રહેતા લોકો હોય તો એણે EKYC કેવી રીતે કરવું? તો આ તમામ પ્રશ્નોના જવાબ આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું, તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે પહેલા પ્રશ્નથી શરૂઆત કરીશું કે રાશન કાર્ડ EKYCનો મતલબ શું થાય છે? રાશન કાર્ડની EKYCનો મતલબ કે ઘણા બધા લોકો એવા હશે કે રાશન કાર્ડમાં આધાર કાર્ડ લિંક હોય એટલે EKYC થઈ ગયું, પરંતુ આધાર કાર્ડ લિંક અલગ પ્રોસેસ છે અને આધાર કાર્ડ લિંક હોય તો જ તમે KYC કરી શકો છો. તો આ બીજી પ્રોસેસ છે, તો એ બંને વસ્તુ અલગ છે. બીજી વસ્તુ કે રાશન કાર્ડનો મતલબ જાણીએ તો આપણે રાશન કાર્ડ EKYC એક એવી પ્રક્રિયા છે કે જે આધાર પ્રમાણીકરણનો ઉપયોગ કરી અને રેશન કાર્ડ ધારકની ઓળખાણ ચકાસણી કરે છે. જે ભૌતિક દસ્તાવેજ, મતલબ કે તમારી પાસે કોઈ પણ દસ્તાવેજ ના હોય તો એની જરૂરિયાત વિના ઇલેક્ટ્રોનિક રીતે કરવામાં આવે છે. અને રેશન કાર્ડ ધારક આધાર UDI સર્વરને તેમની વસ્તી વિષયક ડેટા પૂરો પાડે છે, જેમ કે નામ, સરનામું, જન્મ તારીખ, પુરુષ છે અથવા તો સ્ત્રી છે, ફોટોગ્રાફ, આ તમામ વસ્તુ ફિંગરપ્રિન્ટ દ્વારા તમે એક વખત અથવા તો તમારા બાયોમેટ્રિક ફિગર દ્વારા અથવા તો તમારા ચહેરા દ્વારા એક વખત તમે KYC કરો, સ્કેન કરો એટલે તમામ ડિટેલ એને પ્રોવાઈડ કરે છે, અધિકૃત કરે છે. બીજી વસ્તુ એક તમે કહી શકો કે EKYC એક માણસની હયાતીનું પ્રમાણ પણ કહી શકાય છે કે ભાઈ આ માણસ જે છે જીવંત છે, જીવંત હોય તો EKYC થઈ શકે, બાકી EKYC થઈ શકે નહીં. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન આવે છે કે રાશન કાર્ડમાં 5 સભ્ય હોય તો બધાનું EKYC જરૂરી છે અથવા તો એકાદા બે વ્યક્તિ કરી દે તો ચાલે? તો આ કોમેન્ટ પણ ઘણા બધા લોકોની હતી, તો તેનો જવાબ છે મિત્રો કે બધા જરૂરી છે, કારણ કે જો દરેક સભ્યના EKYC ના કરાવો તો પછી એના ભાગનું જે અનાજ તમને મળે છે તો તે બંધ થઈ જાય છે અને રાશન કાર્ડમાંથી ધીરે ધીરે નામ પણ કમી થઈ જશે, કારણ કે ગવર્મેન્ટને એવું લાગે કે આ વ્યક્તિ અત્યારે આ દુનિયામાં જીવંત નથી, મૃત્યુ પામી છે, એટલા માટે એને અનાજ તો ના મળે પણ નામ પણ કમી થઈ શકે છે. ત્યાર પછી EKYC કરાવવું શા માટે જરૂરી છે? તો આપણે ખબર છે કે EKYC કરાવવું હવે ગવર્મેન્ટે ફરજિયાત કરી દીધું છે અને એટલા માટે છે કે આજે ઘણા એવા ઘરો હશે કે જેના ઘરના સભ્ય વર્ષોથી મૃત્યુ પામ્યા હોય પણ તેને તેના ભાગનું રાશન વર્ષોથી મળતું રહે છે, કારણ કે જ્યાં સુધી રાશન કાર્ડમાંથી નામ કમી ના કરાવે ત્યાં સુધી અનાજ એને મળતું રહે છે અને સરકાર એનો બોજ જે છે સરકાર ઉપર પડે છે. માટે સરકારે આ EKYC કમ્પલસરી કરાવવા માટે કહ્યું છે. અને આજે લાખો રાશન કાર્ડ જે છે ખોટી રીતે જે અનાજ મેળવતા હતા તે ઓટોમેટિક બંધ થઈ ગયા છે, કે એનું લોકો જ ના હોય તો એનું EKYC થવાનું નથી અને EKYC ના થાય તો રાશન કાર્ડ સ્વાભાવિક છે કે એનું અનાજ જે છે એ મળવાનું નથી. તો જેનો સીધો જ ફાયદો સરકારને પણ છે અને આમ જનતાને પણ ફાયદો થયો છે. જે રેશન કાર્ડ ધારકો ત્યાર પછીનો પ્રશ્નની વાત કરીએ કે ભાઈ EKYC ના કરાવ્યું હોય તો શું થશે? તો 31 ડિસેમ્બર, મતલબ કે 30 સપ્ટેમ્બર હતી તો 31 ડિસેમ્બર તારીખ વધારી દેવામાં આવી છે, મતલબ કે આ વર્ષના એન્ડિંગ દિવસ સુધી તમે KYC કરાવી શકો છો. તો આ દિવસ સુધી પછી પણ જો તમે KYC નહીં કરાવો તો વ્યક્તિનું નામ રેશન કાર્ડમાં આવતું હશે તો તે બંધ થઈ જશે, મતલબ કે અનાજ બંધ થઈ જશે. અને બીજા સભ્યનું કે જેને EKYC કરાવેલું હશે તો તે અનાજને મળવા પાત્ર છે, મતલબ કે તેને અનાજ મળશે. પરંતુ માની લો કે 31 ડિસેમ્બર 2024 પછી પણ જો તમે EKYC કરાવી લો, પછી પણ EKYC કરાવી શકાશે, મતલબ કે તમે કરાવી શકો છો, પણ જ્યારથી તમે EKYC કરાવશો ત્યાર પછી એ વ્યક્તિના નામનું અનાજ જે મળતું હશે એ ફરીથી શરૂ કરી શકાશે. ત્યાં સુધી તમારું જે અનાજ જે છે એ બંધ રહેશે. ત્યાર પછી પ્રશ્ન હતો કે જે લોકો બહાર રહેતા હોય, ફેમિલી સાથે બહાર રહેતા હોય, તો એવા લોકોને EKYC કેવી રીતે કરાવવું? તો તેના માટે સિમ્પલ મિત્રો બે ઉપાય છે. એક ઉપાય હું તમને જણાવું કે એક તો તમે ઘરેથી રાશન કાર્ડ મંગાવો અને નજીકના CSC સેન્ટરમાં જઈ અને તમે કરાવી શકો છો. જ્યાં રહેતા હો ત્યાં રેશન કાર્ડ ડીલર પાસે EKYC કરાવી શકો છો, જેના વિશે સરકારે દ્વારા પણ પહેલાં જાહેરાત કરેલી છે. અને બીજો ઉપાય કે તમારે ક્યાંય પણ જવું ન હોય, ઘરે બેઠા જો તમારે કરાવવાનું હોય તો તમે ઘરે બેઠા પણ કરી શકો છો. અને એનો વિડીયો ઓલરેડી આપણે ઘણા બધા બનાવેલા છે, મતલબ એમાંનો એક વિડીયો છે કે રાશન કાર્ડની અંદર ઘરે બેઠા તમામ સભ્યના EKYC કેવી રીતે કરવા, તો એ સરળ ભાષામાં આપણે એ વિડીયો બનાવેલો છે. એનું સ્ટેટસ કેવી રીતે તપાસવું તો એ વિડીયો પણ આપણે ઓલરેડી બનાવેલો છે. તો આ વિડીયો આ એન્ડમાં મળી જશે અથવા તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક રાખી દઈશ, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરીને એ વિડીયો જોઈ અને ઘરે બેઠા તમે કોઈ બીજા રાજ્યમાં હોય અથવા તો કોઈ બીજા જિલ્લામાં હોય તો ત્યાં ઘરે બેઠા 2-5 મિનિટની અંદર જ KYC કરાવી શકો છો. તમારે ક્યાંય પણ જવાની જરૂરિયાત નહીં પડે. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો મિત્રો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.